એક જણો કાળી સવદેશ નથી ફૂલ થઈ ગયો બોલો કાળી સવદેશ નથી બે કોથળી નાખી ગયો અને ઊભી બધા નીકળે છે કોઈ મળ્યા જ ગામના કહે મહાણે વયો ત્યાં આજ કાળી સવદેશ છે એના ગામમાં ગઢવી સાહેબ ધરચું મહાણ ડાકણ થાય ગયા ઓલું પી કહેલું તો આપણે ક્યાંય વાંચો એ હાલો તો તે ગામના કેડે સડાઈ દીધું ને સમસ્યાને વયો ગયો મહાણે ન્યાય હોય બોલું બળવાની ખાટલી લેવે કે ઈ જોઈ ગયું હાલે લે અહીંયા આવી સુવિધા થઈ ગઈ છે વન વિભાગે હવે તો આપે ખાટલી માથે બે ઇન બીડી ટેકાવી બોલો ત્યાં સુડેલ થઈ સુડેલો હાડા આઠ ફૂટ લાંબી તરબૂજ જવડા જવડા ગાલ ડુંગળીના દાણા જવડી જવડી આખ્યું સેન્ટિંગના હરિયા જેવા વાળ અવડા અવડા નખો અને દાંત તો તમે જોઈ લો ઓ હો હો ખખડાટી બોલાવતી આવી હા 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 ઓલો બીડી પીતો હોય કે ખોટું બળ ન કરતા કાઈ હું આવતો રો ખાટલો ખાલી બેઠો છે ઓલી કોઈ તમે બેહો અમે બેઠા ડાકરને પરશિયો વળી ગયો કે આ માળથી બીવે નહીં માણસ છબડું ફાટે ફાટી જાય ફરી વાર પાછો બોલી બોલી વધારે બીવરા એ કીધું ને તમને ખોટી મહેનત ન કરો તો પછી ઓલી બોલી તને બીક નથી લાગતી નહીં આપણા લગ્ન થઈ ગયા છે આજા જા તારી માં જોવા આવે છે તને અને ઘરે ઘરે હવે તો હવે તો હવે તો આ બધે ગામડામાં હવે જોવાનું ચાલુ થયું પહેલા જોઈન સક પણ નહોતું થતું ને વડીલો સબંધ કરતા દરબાર સાહેબ વડીલો સબંધ કરતા ફાઇનલ જોવા કોણ જાતું છે એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી હા આપડા ગુલો રાણી બાજ જે હોય અમારે ઘોઘા ના લગ્ન છે ને સાહેબ એટલે જોયું નતું માંડવામાં લાજ કાઢેલી હોય એટલે એને મોઢું જોયેલું નહીં પણ પરણીને આવ્યા કોડી કડે રમી લીધા પછી બિચારો ગાંધો છો ઘરના ક્યારે જોઈ લઉં જ્યાં એકાંત મળ્યો ત્યાં આમ જેમ બકરું વાડામ જાય એમ ગળી ગયો તા તો ઓલી દીકરી બીચાની બેઠેલી અને દીકરી આમ જે ઘૂંઘટ ઓછો કર્યો અને ઘૂઘો ટક્કર લઈ ગયો ઓય બાપા ડુંગળીના દાણા જેવડું માથું ડાળિયાના દાણા જેવી આંખ્યું કાનકડિયા જેવા કાન વિહ ભેહું ભેગી કરો ને જે વાન થાય એવો વાન આખ્યો દાંત બે ધબકે સકરિયા જેવી આંગળીયું ત્યાં તો ઓલો દિલ પડી ગયો કોઈ બાપા આને હાટુ ડીજે વગાડ્યા આપણે પડી ગયો તો ઓલી બિચારી નવી નવી એને એમ કે આ રોયા ને વાય આવતી લાગે તો એને ડુંગળી ફાંકીને હું ગાડી પાણી સાચું પંદર મિનિટે ઓલો ભાનમાં આવ્યો એ ભાનમાં આવ્યો એટલે બેન બિચારી દીકરી એટલું માઇન્ડ માઇન્ડ બોલી કે હા આમ શું કરો હજી પરણીને હું આલી આવું કાલે હેલ ભરીના ગામમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો જ્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાય છે આમાં કોણ ભડનો દીકરો તારે હમી મીઠ માંડે એમ અને રહી વાત લાજ નહીં તારે લાજ કાઢવી તો મારી એકની કાઢજે તો મારે જીવવા દેવો હોય તો સાહેબ આને ન મળે રૂપ ન મળે ગુણ હરખાના લગ્ન છે ને સાહેબ તો એ લગ્ન થયા એટલે પંદર દી તો હરે ફરે એમાં એમાં છે સાહેબ જે આમ તમને કહું ને એટલે લગ્નનો લગ્ન લગ્ન છે મારા હે એ લગ્ન ના છે પંદર દી આટા મારતા હોય અહીંયા આપણે જોઈએ દરિયા કાંઠે હા ઓલો વળી આગળ આવ્યો જાતે વાહ ઓલા ગુમક ગુમક આજે આવતા હોય ઓલો વળી થોડો થોડો થાય જો જે ગાંડી ખાડ છે તારી માને બધું દેખાય અરે નવા નવા બે જણા પરણેલા કાંઠે આટા મારતા હતા એક જણો માકડું રમાડતો હતો ને માકડું એ રમાડતો છો જમ્બુરિયા ગલોટ લગાવે સલામ દો તો આમ આમ કરે છલ જંબુરિયા દોરડી પર ચલો દોરી પર આવે છલ આમ આમ દેડો તો જાય જેમ કે એમ કરો માણા કરતા હારું પછી તો ખેલ પૂરો થયો એટલે કોકે દસ રૂપિયા કોઈ વીસ રૂપિયા ફેંક્યા એ બિચારો ઓલો રૂપિયા ભેગા કરીને ઓલો માકડો એ માથા ઉપર બે ગયેલો માથું પકડી આમ ઓલી કોઈ ખા ઓલો પૈસા ભેગા કરીને ગણતો હતો એમાં ઓલા જે નવા નવા પરણેલા હતા ને એમાં ઓલો ભાઈ બોલ્યો કેટલું સરસ છે ઓલા બેન બોલે બહુ સરસ છે આ નવા નવા પણ લો ને તો એ એમ કે ને બહુ સરસ છે એટલે લેવાઈ જ ગયું હોય અને ભૂલથી એમ કીધું હોય ને કે આ તમારો કલર બહુ સારો હતો એ કલર ના આપણે શાર જબા લઈ આવી બોલો હવે આને કીધું બહુ સરસ એટલે ઓલો તરત ગયો ઓલા માકડાવાળા પાસે એ માકડાવાળા ભાઈ પાસે જઈને કીધું એ ભાઈ એ વડીલ આ કેટલા માકડું લીધું એટલે ઓલો ગણતો થાય આપણા એને હા મુજવે બીજી વાર તમને કહું ભાઈ કેટલામાં લીધું તો આમ ગણતો તો પૈસા ત્રીજી વાર કીધું તમને કહું ભાઈ કેટલામાં લીધું તો એને જવાબ જ ન આપ્યો ચારે ઓલા બેન ખીજા ને બોજા કે ભાઈ ક્યારના તમારા ભાઈ પૂછેશ કેટલામાં લીધું કયો ને ચારે ભાઈ એટલું બોલ્યો કે હે બેન મેં તમને ક્યારે પૂછ્યું આ તમારું માકડું કેટલામાં આવ્યું છે લેવા દેવા વગીરનો અહીંયા આવે મારી પાસે પૂછવા જીવન જેના મીઠા હોય દાંપત્ય જીવન એટલે શું એકાબીજીના સ્વભાવને સ્વભાવ ને જીવવું અન્ન નામ દાંપત્ય જીવન એટલે મેં કીધું ને પેલા કઈ જોવાનું નતું વડીલો સંબંધ કરતા ફાઈનલ પણ સાહેબ એક કઉ ગેરંટી સાથે કે જે વડીલો એ સંબંધ કર્યા હતા ભલે જોવા નહોતા ગયા પણ એનો અત્યાર સુધીનો રેકોર્ડ છે એક પણ છૂટા કેસ નથી થયો એમાં અને આ જોઈને કર્યું એમાં ઘણા કારણ કે હા હા હામાં બે જ્યાં જેથી જોવા જાય તેદીથી વાટા પ્લાસ્ટર કરીને ઐશ્વર્યા રાય જેવા થી બેઠા હમણાં એક છોકરો ગામડામાં હો ગામડામાં જોવા ગયો કન્યા જોવા એ દીકરી જોવા ગયો ત્યારે દીકરીના બાપાએ કીધું કે જો દીકરી રૂમમાં બેઠી છે દીકરા જા વાતચીત કરજો બેટા જા બેસો ઓલી બિચારી ગામડાની ભોળી દીકરી ઓલો છોકરો જેવો ઓલડામ ગયો ને આમ તો ઓલી દીકરી ઊભી થઈ ગઈ કે આવો ભાઈ આવો એક કન્યા જોવા ગયો ને એક છોકરો કન્યા દીકરી ને બાપા એવું કીધું કે ભાઈ અમારે તો કોઈ ગરીબ ઘર નો છોકરો ને ગરીબીડો છોકરો હોય ને એ ન્યા દીકરી દેવી છે તો સોફા મળી એઠો ગયો કે આવો ગરીબ આવો તાજો નહીં હા હા તાજો નહીં અરે ખરેખર બહુ બહુ ઓલું જોવા ગયો ને આમાં અમારો ભુરો છે સાહેબ પાંત્રી કન્યા જોઈ આવેલો પાંત્રીસ કન્યા ભુરા જોઈ પણ ક્યાંય જોઈ ના આવે એટલે અમે પૂછી ભુરા ને કાં ભૂરા કેટલે પહોંચ્યું તમને કે પતા એ પહોંચ્યો હો પછી તોતળો પતા તતાય પહોંચ્યું પચાસ ટકા એને એ કહેતો હતો પૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ના એને પચાસ ટકા કહેતો હતો પતા તતાય પહોંચે છે ને થોડુંક લઈ જાય છે એમાં એકથી લગ્નની સિઝન બરોબર ફાટી નીકળેલી જા હોય ડીજે ડીઝાન ધોલ વાગે એમાં ભૂરો કંટાળીને મારી પાસે આવ્યું આવીને મન કે માયા ભાઈ એમ માના થવાય હું કહું માણસ છે ને એમાં માણસ એમ તમને જલાય તલમ નથી લાગતી કા આજ કેવા ઢોલ વાગ્યા બધાય આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે કે માલા માથામાં કોક રાકલિયું માલે તે એટલે મેં કીધું ભાગે ના વાગવા દે ને મને કે માયા ભાઈ મારી આરે જે ભણતા એના છોતલા ઉપરને મેં તો એમાં હું શું કરું તારે તારા કુટુંબ ને કે માલા કુટુંબ નામ લેતા નહીં હવે તો તમારી જેવા કોક આમાં ખાબ કેન જો મેલ આવે તો અરે મેં તારા કાકાને કે માલા તાતા નું તેતા જ નહીં માયા ભાઈ માલા તાતા નું બોલતા નહીં નામ નહીં થલે થલી થાય

હું જે કન્યા જોઈને આવ્યો ને મારી માએ ગહીન ના પાલે ફોટો દેખા લો આ કન્યા જોઈ તો મારા માં ગહીન ના પાલે આ તો નહીં જ આવી બાઈ મારા થયેલે નહીં હું તો કામ કર તાર બા જેવી બુલકી હોય તાર બા જેવી નમણી હોય તાર બા જેવો વાન હોય એવી પસંદ કરે મને કે તો મારા બાપા ના પાલે કે મેં જે તલ્યું તો તું તલતો જ નહીં તમે કે તમે ભૂરી આવે હું તો શું કરું માયા ભાઈ પછી સમજો તમે બધે ફલતા હોવ યાલ એટલું ન તલી વલગાલો તો તમને આમ તો કહું જીવ માલો જોખમમાં પેલો મેં ઉભરતા બોલાવું માલા તાતા બોલાવી તમે બે માલે હોય મેં કાકા ને બોલાય મેં કે આપણે કુટુંબ ને જ બોલાવું પડે ને કાકા ને ફોન કર્યો આવો વાડીએ મારી વાડી આવ્યા એનો કાકો જ આ ભુરાન જોઈ ગયો તો એની હામો ખીચાડો આ હું અહીંયા બેઠો મેં કીધું એની હાટું જ બોલાય શાંતિ ભૂલો બેઠો બેઠ કે જોયો તાતાના ના વલ જોવો તમાલા ખીલે આવું કલે તો માલી થઈ લે તેટલું તો આઈ થી લે બબે લાફા માલે આ આપડે આદુ કોઈ આવવા વાળું નહિ એટલે ને મેં કહ્યું ભૂરા મૂકી નઈ વાત મેં કીધું ભાઈ ભાઈ ભૂરા નું કઈક કરો મને કે મા પાંચ જગ્યા તો હું હારે ગયો એને મેં ઘસી ના પાડી કે તારે કઈ બોલવાનું નહીં અમે વાતું કરશું ભૂલો હું કે માલો ચબંધ તલવાનું માલે નહીં બોલવાનું મને કોક મૂંગો ન સમજે કે ભાઈ તું બોલ એમાં બગડે હું બોલું એમાં આવું થાય છે હા કેમ કે તોતલો છો તોતળો કીધો ભૂરિયા ને મગજ ગયો એને કાકાને કહે કે તોતલો છો એટલે મારો સંબંધ નથી થતો તોતલો નહીં તમારા કુટુંબનો નો છો એટલે નથી થતો બાકી તોતલો તોતલો હોત અંબાનીનો તો ગમે ત્યાં ત્યારે વલકી ગયો કેટલો ધાધો છે તોય એ લઈ દે ને ત્યાં અને તમે પંખા વગેરે સાયકલો લઈને આતા મારો તમારા ઘરમાં ઊંધી લાગેલા પા ખાઈ જાય પાછા વાઈ લાય ચલો તો મેં પાછું કીધું ઘુરે હવે મૂક ને બધું હું ત્યાં હું માયાભાઈ આવી દીધો પિસ્તાલી ભલે ત્યાં માયાભાઈ કાલ જા ભલે કાલ જા વાત થાય હા નિહાકા નાચતી ચી મેં ભુરા હું વાત કરું મેં કહ્યું વડીલ આપણે કામ કરીએ એવું હોય ત્યાં કહો ને હું વાત કરું હું સાથે આવું મને માય ભાઈ એમ તો એક જગ્યાએથી થી બે વાર ફોન આવ્યો કે જોઈ જાઓ સામેથી છે લોકો હું હાલો ને આપણે જઈ હું હારે આવું તાર ભૂરો હું કે તો તો હોય હો તથા થઈ જાય તમે હાલે આવો તા તો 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 થઈ જાય તો આપણું પાતું મેં જો ભૂરા તાર કાકા કહે હાચું તારે બોલવાનું નહીં બોલશો મી છતાં તારે બોલવું હોય તો તારે અંગ્રેજી બોલવાનું અંગ્રેજીમાં તોતળા પણ ન આવે મન કે અમારી હાથ પેથીમાં અમારી હાથ પેથીમાં કોઈ બોલ્યું છે અંતલેજી હું તને શીખવાડી દઈશ બલાબર છે નહીં ઓકે બહુ તલત નહીં ગુડ હા પડીયા યસ ના પડવીયા નો મન એ તો એટલું તો આવે જ ને અને અમે ગયા હારે હો જે ગામમાં ગયા હતા તો ગામ વડીએ સીડ્યું માયાભાઈ આવ્યા માયાભાઈ જોવા આવ્યા કીધું ભાઈ આનું હો આનું આનું જોવાય ગયા તા તો દીકરીના બાપાય હામા આવ્યા પધારો પધારો બેઠા અમે ને મેં ભૂરિયા કીધું ભૂરિયા શેલી ટ્રાયો આ વખતે ચૂક્યો એટલે હવે ગિરનારમાં માં મળશું આપણે શિવરાત્રી કે મેલે પરિક્રમા તો પૂરા હોવા તો નહીં ચૂક શેલી ટ્રાય છે અમે જાય છીએ બેઠા ત્યાં દીકરી પાણી લઈને આવે એમ ટ્રે માં ત્યાં ભૂરીઓ ગ્લાસ લઈને મને કોણી મળ્યો મારવા મને કે પાકું પાકું મેં તારી માં કામ વાળી છે હું પાકું પાકું ધીરો રન હવા દીકરો પાણી પીને મને કાનમાં કહે થેતા ને આવ્યો હો બોલો બેલ થેતા ને આવ્યો મેં કીધું કા જેના તામવાળા આવા લુપાલા હોય તો મૂલ મુદ્દો તેટલો લૂપાલો હોય છે મોટું લાપશી મેળ્યું ખાભાવો મેં કીધી તો ભાઈ આગળ ખબર પડે બટા આવે પછી તો દીકરીને બાપાએ વાત કરે માયા ભાઈ મજામાં મેં કીધું આ પછી એણે બુરાને પૂછ્યું કે રસ્તે કંઈ તકલીફ નથી પડે ને બેલા કે ના કેમ છે અમારું મકાન ગુડ તમારો પરિવાર બધે ઓકે ચા પાણી પીશો યસ એટલું કીધું તો હામાવાળા ગોથું ખાઈ જાય ક્યાં બાત હે પૂછી એનો જવાબ નહીં અંગ્રેજી સિવા કા નહીં અને એમાંય માયા ભાઈ મિત્ર લાવો આપણી પૂરી અને ભૂરી આવી ભાઈ સાની કેટલી લઈ ઓલી રજવાડી કેટલી આપણે આવે ને પ્રસંગમાં માણા લઈ આવે સગાવાલા મોટું મોટું હોય ને અમુક બહેનો છે ને આ અંદર બહાર કેટલી ધોવે પણ આ મોઢા ન ધોવે કાં તો એને અંદર કાથીની દોરી નાખીને આમ ઘસી નાખવું જોઈએ અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર આમ કાટ નાખવું જોઈએ પણ એ કાંઈ ન કરે અમુકને ઘરે ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું સાહેબ જોઈએ ને તો આપણી ચા મરી જાય હો ગોબરા છોકરા નાક ફર્યું હોય એમ ફર્યું એમ કેટલી હાથમાં એક હાથમાં રગાબી નો તમામ એક વાસણ ખખડે અને જાણે આફ્રિકા માલિક ભૂલું પીડ્યું એવું આખું દાંત મેં જો ભૂરા હવે બા ભૂરો બેઠો બેઠો કે ભાગો તો માલી ભમતા લાદે હું તું ક્યાં સગાડી જાનું સોરું છો મને કે માયાભાઈ રામદેવ બાબા નો આ ભલપુલ ઉપયોગ તલવાનો થાય અને બ્યુથી પાલનો ઉપયોગ તળવા થાય બાકી ભગાય નહીં રમેસી થી ભૂરાને રકાબ્યા આપણે સાહેબ વિવેક કરીએ ને બધાને ને ભાઈ ને પહેલા આપો ભાઈ ને પહેલા આપો એ વિવેક નથી આ નાળ સામ હોય ભાઈ માં પહેલા વય્યુ જાય એમ એ વિવેક નથી કાઈ અમે સીધી ભૂરાને રકાબી પકડાવી હવે ભૂરાને ચા આપે એટલે સીધી કીડી આવી કીડી આવી એટલે ભૂરો આમ આંગળી નાખે ચા ગરમ તે કીડી તળિયે વઈ જાય તે ભૂરો આમ આમ કરે એ કાકા લખણ તે કાકાને છે બાર દીકરો અહીંયા સતું કરી શકાય એટલે કાકે મારી કોણી કે પી લે હું આમ આમ કરે હવે અમે બોલું અંગ્રેજી શીખવાડ્યું નતું ચા અંદર કીડી એટલે ભૂરો પૈસા આમ આમ કરે

જો તું એવું ઝડી જાહે મારા બાપ પણ જ્યાં ધર્મની વાતો હોય અને આજનો આનંદ એવો છે એ જ અગમ ગોચર એ જ અલખ ધણી ની ખોજ મારે ઉરે માટે મોજ મારે મોજ મારે મોજ મારે ઉરે સાહેબ મોજ એવી છે આ મેળો છે ને આ શરીર ભગવાન ની કૃષ્ણ ની છે આપડે ક્યાં સુરે વગાડવી એના ઉપર આધાર છે એટલે મેળો છે એટલે મને આ કળી યાદ આવી કેવી મોજ છે

અને એક કડી પાછું એવું રિપીટ કરું પણ યાદ આવ્યું એટલે જે વર્તમાન રહેવાની વાત છે વહી જાતા આ વેણ વળશે શબ્દ વેણ શબ્દ પાછો હોય એનો એનો ગુજરાતી ભાષાની મજા જો હે વહી જાતા આ વેણ પાછા વળ નદીને પણ વેણ કહેવામાં આવે એ પણ પાછો ન ફરે હે એ નહીં ના રે હે એ નહીં ના રે

કવિ દાદ બાપુ કેતા ને મંદિર ને ઝાલર ના બાતી કોઈ વગાડવા જાતો આજે બાળપણ યાદ આવ્યો મંદિર આવી રીતે વગાડતા હતા રોહિયા ની આ કવિતા બસ મોજ મારે રેવું